વારાપધર નગરે પુનઃ પ્રતિષ્ઠા મહોત્સવે ભવ્યાતિ ભવ્ય રથયાત્રામાં ભાવિકો ઉમટ્યા. અબડાસા તાલુકાના નૂતન પંચતીર્થના વારાપધર ગામે શ્રી આદિનાથ દાદાની પુનઃપ્રતિષ્ઠાનો મહોત્સવ ધાર્મિક આરાધનાઓ સાથે ઉજવાઈ રહ્યો છે. અચલ ગચ્છાધિપતિ પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી કલાપ્રભ સાગર સુરીશ્વરજી મહારાજ સાહેબ, ગણિવર્ય શ્રી રાજરત્ન સાગર મહારાજ સાહેબ આદિ શ્રમણ શ્રમણી વૃંદની શુભ પાવન નિશ્રામાં પ્રભુજીની ભવ્યાતિ ભવ્ય રથયાત્રા વાજતે ગાજતે નીકળી હતી. પ્રભુજીઓને ખોળામાં લઈને લાભાર્થી પરિવારો શણગારેલા રથમાં બેઠા હતા. બેન્ડ પાર્ટી, ઢોલ, શરણાઈ, પતાકા, શણગારેલા બેડા, ધ્વજ વગેરે રથયાત્રાના આકર્ષણ રહ્યા હતા. મુંબઈ મહાજન અધ્યક્ષ શ્રી નયનભાઈ ભેદા, અખિલ ભારત અચલ ગચ્છ જૈન સંઘ ઉપપ્રમુખ ચિમનભાઈ મોતા, નવનીત પરિવારના બિપિનભાઈ ગાલા, ઠાકરશીભાઈ શાહ, જયેશભાઈ જૈન, ચેતનભાઈ મોતા, મહેશભાઈ લાલકા, અરવિંદભાઈ લોડાયા, પ્રબોધ મુનવર, ચંદ્રેશ છેડા, ગોવિંદજી પટેલ, ભરત જીવાણી, કિરણ મોતા, રાજેશ છેડા, નરેશ મોમાયા, હરીશ લોડાયા, ચેતન ભેદા, પ્રફુલ નાગડા, નિલેશ મૈશેરી, મૂલચંદભાઈ મોતા, દિલીપભાઈ મોતા સહિત સમાજનો આગેવાનો, શ્રાવક શ્રાવિકાઓ તથા વારાપધર તથા આજુબાજુના ગામવાસીઓ વિશાળ સંખ્યામાં જોડાયા હતા. વારાપધર ગામના મુખ્ય માર્ગો ઉપરથી આ રથયાત્રા પસાર થઈ હતી. વિનીતા નગરીએ પહોંચતા જ અચલ ગચ્છાધિપતિશ્રીએ માંગલિક શ્રવણ કરાવતા જીર્ણોદ્વારના મુખ્ય દાતાશ્રીઓ તથા સર્વે લાભાર્થી પરિવારોની અનુમોદના કરી આશીર્વાદ પાઠવ્યા હતા. વિનીતા નગરી અને ભરત ચક્રવર્તી ભોજન ખંડે આકર્ષણ જમાવ્યું હતું. મુમુક્ષુ ખ્યાતિબેન, મુમુક્ષુ રાજેશભાઈ તથા મુમુક્ષુ વીરકુમારને પૂજ્યશ્રીએ દીક્ષા મુહૂર્ત આપ્યા હતા. ત્રણેયને દીક્ષા ડોંબીવલી મધ્ય થશે. તારીખ ચાર અગિયારથી શરૂ થયેલા મહોત્સવ અગિયાર અગિયારના પૂર્ણ થશે. તારીખ દસ અગિયાર સવારના પ્રભુ પ્રતિષ્ઠા સાથે પ્રભુજીનો નૂતન જિનાલય ગર્ભગૃહમાં પ્રવેશશે. આ સાથે એકવીસ પરમાત્મા, દેવદેવી, ગુરુમૂર્તિ, મંગલમૂર્તિ, ધ્વજદંડ, કળશની પ્રતિષ્ઠા તથા ધ્વજારોહણ થશે. શાસન રત્ન નરેન્દ્રભાઈ નંદુ કૈવન જયમેઘ દ્વારા મહોત્સવના દરેક કાર્યક્રમોનું સંચાલન કરવામાં આવશે. શ્રી વારાપધર કદો જૈન મહાજન શ્રી દ્વારા દરેક વ્યવસ્થાઓ કરવામાં આવેલ છે. મહોત્સવને સફળ બનાવવા ટ્રસ્ટીગણ, યુવક મંડળ, કારોબારી સભ્યો, નવનિર્માણ સમિતિ તથા સર્વે કાર્યકર ભાઈઓ બહેનોએ જહેમત ઉઠાવી હતી. આ પ્રસંગે દેશ દેશાવર, મુંબઈ, કચ્છભરમાંથી એક હજાર વારા પદ્ધર ગ્રામવાસીઓ માદરે વતને પધારેલ છે.
લોન પે ફોન એટલે કે ગુરુ મોબાઈલ પોઈન્ટ. નવરાત્રિ દિવાળીમાં સારું સિબિલ ધરાવતા લોકો માટે સેમસંગના premium series zero down payment સાથે. એટલું જ નહીં, કેશબેક તો ખરું જ, સાથે સોના જીતો ઓફર.
ઓપ્પો અને વિવોમાં સ્ક્રેચ કૂપન અને ક્રેડિટ કાર્ડ પર દસ ટકા ડિસ્કાઉન્ટ. કંપનીની ઓફર તો છે જ, સાથે ગુરુ mobile and electronics lucky draw પણ છે. સાથે ઘણા બધા આસપાસના ઇનામો પણ ખરા જ. લકી ઇનામી ડ્રોનો કોઈ જ અલગ ચાર્જ નથી. અમારી બધી જ બ્રાન્ચ પર આ ઓફર ચાલુ.